Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 20મા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે પ્રેષિત બાર્થોલમી અથવા નથનિએલનું પર્વ ઉજવે છે. ઈસુ નથનિએલને અંતરથી ઓળખે છે અને એની પ્રશંસા કરે છે. જો કે નથનિએલને ઈસુ વિરુદ્ધ પૂર્વગ્રહ છે. શું હું મારી વિરુદ્ધ પૂર્વગ્રહ રાખનારની પ્રશંસા કરું છું? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 1, કડી 45થી 51.
નથનિયેલનો ભેટો થતાં ફિલિપે તેને કહ્યું,
જેને વિશે મોશેએ ધર્મસંહિતામાં અને પૈગંબરોએ પણ લખેલું છે, તેનો અમને ભેટો થયો છે. તે યોસેફના પુત્ર નાઝરેતના ઈસુ છે.
ત્યારે નથનિયેલ બોલી ઉઠ્યો,
નાસરેતમાંથી કશું સારું નીપજી શકે ખરું?
ફિલિપે કહ્યું,
ચાલ અને જો.
નથનિયેલને પોતા તરફ આવતો જોઈ ઈસુએ કહ્યું,
જુઓ, આ એક સાચો ઇસરાયેલી આવે છે, એનામાં લગારે કપટ નથી.
નથનિયેલે તેમને પૂછ્યું,
આપ મને ક્યાંથી ઓળખો?
ઈસુએ જવાબ આપ્યો,
ફિલિપે તને બોલાવ્યો તે પહેલાં મેં તને અંજીરના ઝાડ તળે જોયો હતો.
નથનિયેલે કહ્યું,
ગુરુજી, આપ ઈશ્વરના પુત્ર છો, આપ ઇસરાયેલના રાજા છો.
ઈસુએ તેને કહ્યું,
મેં તને અંજીરના ઝાડ તળે જોયો હતો એમ મેં કહ્યું એટલા ઉપરથી તને મારા ઉપર શ્રદ્ધા બેઠી છે? એના કરતાં પણ મોટી બાબતો તને જોવા મળશે.
પછી એમણે કહ્યું,
હું તમને સાચું કહું છું કે તમે આકાશને ઉઘડેલું અને દેવદૂતોને માનવપુત્ર દ્વારા ચડતા અને ઉતરતા જોશો.
Sneh na Spandan, Spandan.
આજે પ્રેષિત બાર્થોલમીનો તહેવાર ઉજવીએ છીએ. તેમનું બીજું નામ નથનિએલ છે. ફિલિપ સાથેના સંવાદમાં નથનિએલનું વ્યક્તિત્વ જાણવા મળે છે. એમનામાં મિત્રભાવ છે. મિત્રની વાતને સ્વીકારવાની તૈયારી છે. કેટલાક ગામ પ્રત્યે પૂર્વગ્રહ છે, એટલે કે ત્યાંના લોકો પ્રત્યે પૂર્વગ્રહ છે, પણ તેઓ પોતાને પૂર્વગ્રહ અનુસાર વર્તવા દેતા નથી. મિત્રના સૂચનને અમલમાં મૂકવા તૈયાર છે. કદાચ ફિલિપની સમજાવવાની શક્તિ એવી પ્રબળ છે કે કોઈ પણ ઝૂકી જાય. કદાચ નથનિયલ ઝક્કી અથવા જિદ્દી નથી, એટલે મિત્ર સૂચવે તો અમલમાં મૂકવા તૈયાર થઈ જાય છે.
નથનિયેલના ઈસુ સાથેના સંવાદમાં નથનિયેલનું ચારિત્ર્ય જાણવા મળે છે. નથનિયેલ સાચો માનવ છે. તેમનામાં કપટ નથી. તેમને ઈસુ પ્રત્યે પૂર્વગ્રહ હતો, તે તેમણે ફિલિપને સંભળાવી દીધો. ફિલિપ નથનિયેલને પોતાના પૂર્વગ્રહને અનુભવની એરણ પર ચડાવવા કહે છે ત્યારે તેઓ તૈયાર થઈ જાય છે. ઈસુ એમની લગારે કપટ વિનાના માનવ તરીકે પ્રશંસા કરે છે ત્યારે તેઓ ઈસુની સામે પ્રશંસા કરવાને બદલે ઈસુ તેમને કેમના ઓળખે છે તે જાણવા પ્રયત્ન કરે છે. ઈસુ તો ત્રિકાળ જ્ઞાની છે એવું જાહેર કરે છે ત્યારે નથનિયેલ ઈસુને ઈશ્વરના પુત્ર એટલે કે ઈશ્વર તરીકે અને ઇસરાયેલના રાજા તરીકે સ્વીકારે છે. નથનિયેલ ખૂબ ખુલ્લા દિલ અને દિમાગના છે, એટલે જ ઉત્તર ધ્રુવમાંથી દક્ષિણ ધ્રુવ પહોંચી જાય છે. ઉત્તર ધ્રુવ એટલે ઈસુ વિશેનું અનુભવ વિનાનું કથન. નાસરેતમાંથી કશું સારું નીપજી શકે? દક્ષિણ ધ્રુવ એટલે ઈસુ વિશેનું અનુભવ થયા પછીનું કથન. આપ તો ઈશ્વરના પુત્ર છો, આપ ઇસરાયેલના રાજા છો. ઈસુએ કીધું છે કે જેની પાસે હશે તેને વધારે આપવામાં આવશે. નથનિયેલ પાસે ઈસુનું આટલું જ્ઞાન તો છે જ. તેમને ઈસુ પોતાના વિશે વધુ જ્ઞાન આપે છે. ઈસુ એક સીડી છે જે પૃથ્વી ઉપર ગોઠવવામાં આવી છે, જે સ્વર્ગ સુધી પહોંચે છે. અત્યારે તો એ સીડી દ્વારા દેવદૂતો સ્વર્ગમાં જાય છે અને સ્વર્ગમાંથી પૃથ્વી પર ઉતરે છે. પછી તો માનવો પૃથ્વી પરથી સ્વર્ગમાં જશે. પૃથ્વી અને સ્વર્ગને જોડનારા છે ઈસુ. બીજું પણ અર્થઘટન કરી શકાય કે ઈસુ દ્વારા માનવોની પ્રાર્થનાઓ પૃથ્વી પરથી સ્વર્ગમાં જાય છે. આ પૃથ્વી પરથી સ્વર્ગમાં ચડતા દેવદૂતો છે. સ્વર્ગમાંથી પ્રભુ કૃપાઓ ઈસુ દ્વારા પૃથ્વી પર ઉતરી આવે છે. આ છે પૃથ્વી પર ઉતરતા દેવદૂતો.
કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે પાસ. કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ. કોણ બને અધિકારી તારે મંદિર કરવા વાસ. કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ. વિશુદ્ધ જીવન જીવતો હોય, સાત સદા આચરતો હોય.
ઉચરે સીધું સાદું સદાએ, નિંદા ચાડી કદી ન ખાય.
કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ. કોણ બને અધિકારી તારે મંદિર કરવા વાસ. કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ.
બંધુ જનનું કરે ન બુરું, પડોશીઓનું વદે ન ભૂંડું.
નવગણકારે દુષ્ટ જનોને આદર આપે પ્રભુ ભક્તોને. કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ?
કોણ બને અધિકારી તારે મંદિર કરવા?
કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ? પ્રાણ જાય પણ વચન ન જાય, ધન ધીરીને વ્યાજ ન ખાય.
દોષ વિનાને શિરે કદીએ દોષ મૂકવા લાચ ન લીએ. આવું જીવન જીવે તેનું પતન કદી ન થાય.
કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ? કોણ બને અધિકારી તારે મંદિર કરવા? કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ, આવે તારી પાસ, આવે તારી પાસ.